અંજાર પ્રાંત કચેરીમાં ફાયર સેફ્ટીનો અભાવ. અંજાર પ્રાંત અધિકારી શ્રીએ પત્રકાર સામે કરી લુખી દાદાગીરી.
અંજાર પ્રાંત કચેરીમાં જ ફાયર સેફ્ટીનો અભાવ. અંજાર પ્રાંત અધિકારી શ્રી સુનિલ આઈએએસે પત્રકાર સામે કરી લુખી દાદાગીરી. અંજાર પ્રાંત કચેરીમાં ફાયર સેફ્ટી બાબતે રિયાલિટી ચેક કરવા ગયેલ રિપોર્ટર સાથે પ્રાંત અધિકારી અને સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું. તો અંજારની પ્રાંત કચેરી જાણે પોતાની ખાનગી મિલકત હોય તેવો આઈએએસ શ્રી સુનિલનો રૂઆબ છે. તો અંજાર પ્રાંત કચેરીના ભાવેશ નામના કર્મચારી દ્વારા પત્રકાર સામે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. પત્રકારને રિપોર્ટિંગ કરતા અટકાવવામાં આવ્યા હતા. પ્રોબેશનમાં જ દાદાગીરી કરતા અધિકારી શ્રી સુનિલ આઈએએસ આમ જનતા સાથે કેમ વર્તાવ કરતા હશે એનો અંદાજો લગાવી શકાય છે.
I card એટલે તમે એનો ફોટો પાડો એટલે તમે કોણ છો?
ભાઈ, હું ક્લાર્ક જ છું.
वो चेक कर सकते हैं।
नहीं, ક્લાર્ક એટલે તમે सर ये मेरा फोटो सर नहीं, ये मैंने लटकाया क्यों?
એમ નહીં, પણ તમે સાચા છો એમ નહીં. અત્યારે ભાઈ ઘણા બધા આવે છે.
मेरी ये सर मेरी ये सर मेरी एजेंसी ने मुझे दिया है, क्यों दिया है sir?
चेक कर ये है, हाँ। I D card check करवा चेक करवा सकते हो ऑफिस में, ठीक है।
नहीं कोई बात नहीं, मैं आप
हाँ,
वो तो लगा हुआ था ना
ના ના, અમે
करवाइए, इसीलिए मैंने लटकाया हुआ है।
that's right.
હા એટલે જ અમે Check કરાવશું ને એટલા
Photo. એમ
नहीं सर, इसने
માટે.
નહીં, ભલે તમે ચેક
फोटो क्यों सर
મને
કરાવો, એવો કંઈ વાંધો
पाड़ा है?
ઝેરોક્ષ આપી દો ને,
નહીં.
ये देख देख लीजिए ना, देख लीजिए मेरा फोटो क्यों खींच रहा है?
મને ઝેરોક્ષ આપી દો, મને જરૂર નથી.
आपके सामने ये फोटो खींच रहा है।
I D की आप कॉपी दे दीजिए।
કોપી આપી દો, ફોટો ડિલીટ કરી દો.
હમણાં ફોટો પાડી લીધો તો પછી એનું કોપી શું જરૂર?
ફોટો કહું ડિલીટ માર દઉં, કોપી આપી દો, લાવો. બરાબર, આ ફોટો ડિલીટ કરી દો.
नहीं नहीं फोटो ये सर ये इसमें मज़ा नहीं आया है।
બરાબર, આ ફોટો
हाँ,
मैं मुझको
ડિલીટ, મને કોપી
ના, કાંઈ
मैं जो भी हो
આપી દો.
વાંધો નહીં.
मैं करवाता हूँ। मेरा फोटो, मेरा भी फोटो पाल लो आप।
यहाँ
બરાબર, લાવો ને.
તમારું નામ શું છે?
कोई फोटो वोटो नहीं है, यहाँ कोई फोटो वोटो नहीं है।
તમારું નામ क्या है?
एक मिनट रुकिए,
तम તમારું सर इसका नाम क्या है? मुझे मुझे पता नहीं है कि ये ये बंदे ने क्यों मेरा फोटो खिंचवाया। मुझे कैसा पता ये कौन है?
और सामने खींचा है, आप बाहर बैठ सकते हैं, इधर कुछ कंप्लेन हो तो कर सकते हैं, that's it, ठीक है।
हाँ, आपका नाम क्या है बताइए
But without permission, without permission
ભાવેશભાઈ,
sir.
not allowed
इनका ये पहले मुझे, मैं आपका फोटो पा लेता हूँ
ભાવેશ, આખું નામ?
ना। बट आप आप किसकी परमिशन से ले रहे हैं?
ફોટો ના પાડતા ભાઈ, ફોટો
सर।
તો અમારા ક્યું
ये
किसकी परमिशन से ले
પરમિશન લેવી?
नहीं, आप इसने पहले लिया क्यों मेरा?
रहे हैं? तो वही ये नहीं
ડિલીટ કરી દીધો, ડિલીટ કરી દો ફોટો. બરાબર, ખોટી પોલીસ બોલાવવી
ભાવે ભાવેશ કેવો
चलेगा, ठीक है ना।
પડશે.
તમારો?
नहीं सर कोई बात नहीं,
ભાવેશ, શું નામ?
ફોટો ડિલીટ કરી દો.
આખું નામ શું?
पहले તમારું નામ દઈ દો।
આખું નામ થોડું
ભાવેશભાઈ, હા,
ભાવેશભાઈ કેવા?
પાછળ.
अरे एक मिनट, ये कोई यहाँ पे इंटरोगेशन नहीं है, ठीक है ना।
બંધ કર દો ભાઈ. બરાબર, ફોટો
मैं शांति
नहीं सर, मैं
ડિલીટ કરી દો.
से हूँ, मैं शांति से बोल रहा हूँ, इसका मतलब ये नहीं है कि आपको बोला है कि आप जेरोक्स कॉपी अगर मांग रहे हैं तो जेरोक्स करवा के दे दीजिए, that's it.
मैं बोला दे देता हूँ सर, फोटो के पाला मैंने इसे ये बोल रहा हूँ सर,
હા તો લાવો, ફોટો ડિલીટ કરી દો. હડો ભાઈ, ફોટો ડિલીટ કરો ને તમે, બીજી વાત ના કરો, ફોટો ડિલીટ કરો.
पहले મારું કરું पहले।
આ કરી દીધો.